આજની શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષ નેતા રાકેશ હિરપરાએ નીચે મુજબની રજૂઆત કરી અને વિરોધ નોંધાવ્યો હતો અંદાજે બે લાખ બાળકોના શિક્ષણની જવાબદારી જેમના માથે એવા શાસન અધિકારીની કાયમી નિમણૂક કરવામાં આવે વિમલ દેસાઈને હટાવ્યા એ વાતને પણ એક વર્ષ વીતી ગયું છે અત્યારે શાળાઓ એવી છે જેમાં બાળકો અભાવે અન્ય શાળામાં મકાનમાં અભ્યાસ કરે છે આ બત્રીસ શાળાના બાળકોને એમના મકાનો તાત્કાલિક બાંધી આપવામાં આવે વરસાદના કારણે તમામ શાળાઓમાં ગંદકી વધી છે આ પરિસ્થિતિમાં એક હજારથી થી રૂપિયામાં આખી શાળા કેવી રીતે સાફ થાય શાળા ગ્રાન્ટમાં તાત્કાલિક વધારો કરવામાં આવે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી ઉમરા શાળામાં વરસાદી પાણી ભરાય છે શિક્ષણ સમિતિની તમામ સામાન્ય સભાઓનું લાઈવ રેકોર્ડિંગ કરીને પ્રજા સમક્ષ મૂકવામાં આવે નમસ્કાર હું નેતા વિપક્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં સૌથી મોટો પ્રાણ પ્રશ્ન જે અમારા દ્વારા ઉઠાવવામાં આવ્યો એ છે સ્વચ્છતાનો અને વરસાદને કારણે જે બાળકોને તકલીફ પડે છે એનો એક તરફ આપણે સ્વચ્છતામાં સુરતને નંબર મળ્યાની વાત કરીએ અને એ જ સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સફાઈ માટે જે ગ્રાન્ટ આપવામાં આવે છે માત્ર નજીવી ગ્રાન્ટ કોઈ શાળાને હજાર રૂપિયા આપવામાં આવે છે કોઈ શાળાને પચીસો થી કોઈ શાળાને પાંત્રીસો થી આનાથી વધુ પૈસા આપવામાં ન થતા આજના સમયમાં પાંત્રીસો રૂપિયામાં પંદરસો રૂપિયામાં હજાર રૂપિયામાં આટલી મોટી શાળાનું મકાન કેવી રીતે સાફ થાય તો એ શાળામાં એ સફાઈમાં વધારો ગ્રાન્ટમાં વધારો કરવાની ફરીવાર શિક્ષણ મંત્રીના પોતાના વિસ્તારમાં આવેલી ખડસદની ભાદાની ઉમરાની શાળાઓમાં આજે પણ પાણી ભરાય છે ઈચ્છાપોર અને ભાઠાની શાળાઓમાં પાણી ભરાય છે તો આ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા તેમજ શાળાને સફાઈની સમસ્યા બાબતે સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવા બંને બાબતે આજે રજૂઆત કરી બીજી સાથે સાથે મુદ્દો એ છે કે જે સ્વચ્છતા જયારે સ્વચ્છતામાં નંબર વન આવ્યું ત્યારે જેટલો માર્કેટિંગમાં ખર્ચો કરવામાં આવ્યો પ્રવેશોત્સવમાં માર્કેટિંગમાં જેટલો ખર્ચો કરવામાં આવ્યો આ રૂપિયાથી ખાલી શાળા સફાઈને જો ગ્રાન્ટ આપવામાં આવી હોય તો આજે ઘણી બધી શાળાઓ સફાઈ થઈ ગઈ હોય